સુરત શહેરમાં રાંદેર પોલીસની વધુ એક વખત સરાહનીય કામગીરી સામે આવી છે કે જેમાં 44 વર્ષીય એક વ્યક્તિને આપઘાત કરતા અટકાવાયો હતો. સુરત શહેરમાં રાંદેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. અહીં 44 વર્ષીય એક વ્યક્તિને આપઘાત કરતા રાંદેર પોલીસે અટકાવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ પોલીસે આ વ્યક્તિનું કાઉન્સેલિંગ પણ કર્યું હતું. પોલીસે આ વ્યક્તિનું કાઉન્સેલિંગ કરતા તેનું નામ મકબૂલ કાંગોલિયા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે મકબૂલ કાંગોલિયા એક કાપડનો વેપારી હતો અને તેના બે ભાગીદારોએ તેને ધંધામાં દગો આપ્યો હતો, જેના કારણે તેનો ધંધો બંધ કરવો પડ્યો હતો અને ધંધો બંધ થવાથી વેપારીને મોટું નુકસાન થયું હતું. ધંધાના નુકસાનની ભરપાઈ કરવા માટે મકબૂલને તેનું કારખાનું અને ફ્લેટ બંને વેચવા પડ્યા હતા. પરિણામે તેને આપઘાત કરવા સિવાય કોઈ વિકલ્પ દેખાતો નહોતો, જેના કારણે કંટાળી અને તે આપઘાત કરવા જતો હતો. પરંતુ રાંદેર પોલીસે તેને આપઘાત કરતા અટકાવ્યો હતો. પોલીસે તેને નાસ્તો કરાવી અને તેનું કાઉન્સેલિંગ કરતા તેને રિક્ષા ચલાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. વેપારીની ઈચ્છા પ્રમાણે પોલીસે તેને રિક્ષા આપવાનું નક્કી કર્યું. 2.92 લાખની કિંમતની નવી રિક્ષા માટે એનજીઓ અને પોલીસે મદદ કરી હતી. પોલીસે એનજીઓની મદદથી 42,000 રૂપિયાનું ડાઉન પેમેન્ટ ભરી મકબૂલ કાંગોલિયાને રિક્ષા અપાવી હતી. જોકે પોલીસના કાઉન્સેલિંગ અને મદદ બાદ આ વ્યક્તિએ આપઘાતનો વિચાર માંડી વળ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ રાંદેર પોલીસ દ્વારા એક બાળક માટે માનવતાભરી સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
મારા સાથે એ ઘટના બની હતી કે ટેક્સટાઇલ જગતમાં બહુ મોટું બિઝનેસ હતું મારું. પહેલાં 2005થી 2010 સુધી મેં કમ્પ્યુટર એમ્બ્રોઇડરી મશીન ચલાવ્યા. પછી 2015થી 2018 સુધી ન્યૂ ટેક્સટાઇલ માર્કેટમાં એનટીએમમાં મારી દુકાન હતી. પછી એક રોંગ માણસ સાથે પાર્ટનરશીપ થઈ ગઈ, ત્યાર પછી હું બહુ નબળી પરિસ્થિતિમાં આવી ગયો. ત્યાર પછી 2019થી 2023 સુધી મેં જોબ કરી. લાઈફમાં ક્યારે જોબ અને નોકરી કરી નહીં હતી, છતાં પણ કરી. હમણાં 2 મહિના પહેલાં મારી બેબીના લગ્ન કર્યા મેં નવેમ્બર 11-12 તારીખે. તો લગ્ન કર્યા તે પછી મારી પોઝિશન એકદમ 0-0 થઈ ગઈ. બીજા ઘણા સમાજના માણસો સાથે મદદ માંગવાની કોશિશ કરી અને મને હાઈ ડિપ્રેશન બી છે. જ્યારથી મારું ટેક્સટાઇલ બિઝનેસમાં લોસ ગયું અને હું રોડ પર આવી ગયો. અરાજન પાટિયા વિસ્તારમાં શિલ્પરાજમાં રહેતો હતો અને અત્યારે હું ખારાદાનાની દરગાહ પાસે ગોપીપુરા મોમનામાં રહેવા ચાલ્યો ગયો છું, ઓછું ભાડું ત્યાં હોય એટલા માટે. અને ત્યાર પછી બેબીના લગ્ન કર્યા એટલે મારી પોઝિશન 0-0 અને મારું હાઈ ડિપ્રેશન થઈ ગયું હતું. અને હાઈ ડિપ્રેશન એટલે જેને થયું હોય એ માણસ પોતે કમજોર થઈ જાય, એનું will power કમજોર થઈ જાય, એને સારા ખ્યાલો અને નવી ફ્લેશો, નવી આઈડિયા આવવાનું બંધ થાય. તો મારી સાથે બી આવું જ બનતું હતું, મને કંઈ કરવાનું મન નહીં થાય. છતાં પણ મેં હિંમત ના હારી અને મને પોતાને સુસાઇડ કરવાના ખ્યાલો આવતા હતા, પણ મેં આ રસ્તો અપનાવ્યો નહીં એટલા માટે કે મારા છોકરા નાના છે ને એક બાબો તો મારો 6 વર્ષનો છે, એક બેબી છે મારી એ 13 વર્ષની છે અને બીજો બાબો છે મોટો એ 15 વર્ષનો છે.
ત્યાર પછી મને કોઈ રસ્તો ન દેખાતા મને સુસાઇડનો ખ્યાલ આવતા હતા, પણ મારે કરવાનું નહીં હતું, ખાલી આવતા હતા એટલા માટે કહું છું કે ભાઈ આખા આપણા સમાજને બધા ભાઈ બહેનોને આ મેસેજ પહોંચે કે ભાઈ ગમે તેવી પરિસ્થિતિ થઈ જાય, ગમે તેવી તમારી હાલત નબળી થઈ જાય, પણ ઇજ્જતને કે બીજા માણસો શું કહેશે ને ગામના માણસો શું કહેશે કે ભાઈ એક જમાનામાં તમે કારમાં ફરતા હતા ને અત્યારે રિક્ષા ચલાવશો તમે, એ બધું વિચારને સાઈડ પર મૂકીને સમાજને એક મેસેજ મળે કે જેમને બી આવું થતું હોય એ આવા પગલાં ના ભરે અને કંઈ ને કંઈ રાસ્તો અને રસ્તો શોધવાની કોશિશ કરે. જેવી રીતે મેં શોધી કાઢેલું કે ભાઈ બધાથી પહેલાં હું આભારી માનું છું રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અતુલ સોનારા સાહેબનું કે મેં એને રજૂઆત કરી, મેં એને દર્શાવ્યું તો સોનારા સાહેબે આ રસ્તો કાઢી આપ્યું અને BS Parmar સાહેબ એમનું બી આભારી છું અને આખા પોલીસ સ્ટાફનો હું આભારી છું કે મને આ રસ્તો કાઢી આપો. ભાઈ મને કે તમે શું કરવા માંગો છો, તો મને જે હાઈ ડિપ્રેશન છે અને બીજું મને શરીરમાં વાઇબ્રેટ થાય છે, એના લીધે કોઈ હાર્ડ વર્કિંગ અને હાર્ડ વર્કિંગ વાળી નોકરી કરી શકતો નહીં હતો. ત્યારે મેં દર્શાવ્યું કે ભાઈ હું રિક્ષા ચલાવવા માંગુ છું પણ મારી પાસે ડાઉન પેમેન્ટ નથી અને બચતની રિક્ષા લેવા જાઉં છું તો 300 રૂપિયા બચત ચાલે છે, તો એના કરતાં હું 9,000 રૂપિયા હપ્તો ભરું અને મને કોઈ ડાઉન પેમેન્ટનું થઈ જતું હોય તો હું પોતાની રિક્ષા લઈને મારું પરિવારનું ગુજરાન ચાલે એટલા માટે તો સોનારા સાહેબે આ બધું મને કરી આપેલું છે.
અત્યારે કેવું લાગી રહ્યું છે? તમારા પરિવારને એવો સપોર્ટ કર્યો તો શું કહેવાનું?
મારું જે ટેન્શન છે એ સમજો કે ભાઈ બહુ ટેન્શનમાં હતો હું, એ ટેન્શન અત્યારે ટેન્શન મુક્ત થઈ ગયો છું અને મને નવી આશા મળી છે કે હવે કાલથી હું પોતાની રોજીરોટી ચાલુ કરીશ અને ચાલુ કરીને પછી જે ટાઈમે બચત જે થશે એ મારા પરિવાર માટે હું મહેનત કરીશ. અને બધાને મેસેજ આપવા માંગુ છું કે મહેનત કરવામાં ક્યારે પીછેહટ નહીં કરવાનું, નાનું કામ કે મોટું કામ હોય ગમે તે કરી લેવાનું.
સ્પેશિયલી તમે રાંદેર પોલીસને શું મેસેજ આપો?
રાંદેર પોલીસને મેસેજ મારું એ છે કે આવા કામ રાંદેર પોલીસ કરતા રહીએ અને કોઈ એવી સિસ્ટમ બનાવે, રાંદેર પોલીસ બી એવી સિસ્ટમ બનાવે અને મારો ધોરાજી સમાજ બી એક સિસ્ટમ બનાવે કે મારા જેવા માણસો જે પીડિત હોય, જે અંદર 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 પીડાતા હોય, એના માટે કોઈ એવી સિસ્ટમ બનાવે, કોઈ નવી સિસ્ટમ બનાવે કે એ ત્યાં દર્શાવી શકે. હવે અત્યાર સુધી મેં એવી સિસ્ટમ કોઈ જોઈ નથી કે ભાઈ મારા જેવો માણસ હોય ને આ પરિસ્થિતિમાં હોય ને એની એટલી બધી તકલીફ હોય ને એ કોઈને દર્શાવી શકે અને એનું 24 કલાકમાં કામ થાય એવી અમારા સમાજમાં કોઈ સિસ્ટમ નથી. ને રાંદેર પોલીસે મને 24 કલાકની અંદરમાં કામ કરી આપ્યું છે, એટલે હું ખૂબ ખૂબ રાંદેર પોલીસનો આભારી છું.
Bureau report, GTV news.